જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજેની, તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેકી તો હંધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂરી દઈ. તો જો અત્યારે આવી ગયા છે નેદવા અને તો આપણે ધાણાનો તોલ કરતા, તો ધાણાનો તોલ થઈ ગયો છે.
લાકડીયું
તો શાલી છે ને, શાલી કોથળા આપણે ધાણા છે કા મમ્મી?
ના નથી ને.
તો આ આપણે દયાબેન છે કા દયાબેન?
હા.
તો આપણે શિલ્પાબેન પણ અહીં લાવે છે કા શિલ્પાબેન?
હા.
તો આપણે હવે ખાલી 100 સબસ્ક્રાઈબર જ ઘટે છે 1000 સબસ્ક્રાઈબરમાં, તો એથી પણ જલ્દી પૂરા કરી નાખજો, એટલે આપણે સ્પેશિયલ એક વિડીયો આવશે 1Kનો કા મમ્મી?
હા,
તો શું કહેવાય, આજે શું છે, કઈ છે?
આજ કમળા ઉતારી.
આજ કમળા ઉતારની, કાલ
કાલ દે હે મોટી.
આજ કમમાસીનો બર્થડે છે.
આજ તમારા બેનનો બર્થડે.
આજ મારી બેન નો બર્થડે છે. હા, કમળા ઉતારી.
ને કાલ મોટી ઉતારની, પછી પમદી ધૂળેટી.
કાલ મોટી.
તો કાલમાં આપવા આવશે ને?
હા, કાલ નહીં.
તો કાલે તો
હા, હજી આ તોલ થઈ જાય એટલે આવશે.
ઠીક. તો આજે જવાનું છે અમારે લાડવા ખાવા કામાં.
હા,
તો મારે ને મુનાભાઈને જવાનું છે લાડવા ખાવા. ક્યાં જવાનું છે?
હનુમાન દાદાની પ્રસાદી લેવા જવાનું છે એમ કહેવાય.
હા, તો એ તે હનુમાન દાદાને શું હવે
લાડવા ખાવાનું કોને કે લગ્ન પ્રસંગમાં લાડવા.
એમ હોય.
હા.
હા હા, તો આમ શું કહેવાય, હનુમાન દાદા પ્રસાદી લેવા જવાની છે ધોરાજી. તો હજી તો શું કે, હજી તો નહીં જવાનું, તો 10, 10:30 જવાનું છે કાદિયાબેન?
હા, રાજભાઈ એક જાહે.
હા, તો હું ને મુનાભાઈ જવાનું છે, તો તમને આગળ કીધેલું છે.
હા,
હા, તો એ બધું કન્ટિન્યુ Vlog રહે, તો મુનાભાઈ પણ આ વ્લોગમાં લઈ લેવાના છે મુનાભાઈને.
મારે દાંત હવે.
તો હાલો પછી મળીએ.
ફેમિલી, અત્યારે વાગી ગયા છે 3:30 ને આપણે આવી ગયા છીએ જો આવડા ઢગલા તોલ કરવા. તો મારે પહેલાં છે ને ઓલા ટ્રેક્ટર લઈને જોડવા જવી જોઈએ લારી, તો લારી જોડીને પછી જે ઓલા હીવેલા છે એને પછી ગોડાઉનમાં નાખવાના છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો જો આ ઢગલો હવે તોલવાનો છે હા દયાબેન, તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો.
હા
તો હાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 7 ને જો આપણે આ 12 વીઘાનો ઢગલો પણ ભરી લીધો છે. તો જો ઢગલો થઈ ગયો ખાલી ને પછી આપણે આવી ગયા હતા ને પછી આપણે શું કહેવાય ફેરા મારી દીધા ને ગોડાઉનમાં નાખી દીધી, એટલે વિડીયો પણ નહોતો ઉતારી ગયો. તો જો આ પણ આપણે ભરી દીધા છે ને તોલવાના જે બાકી છે પણ ખાલી ભરી દીધા છે ને વ્યૂ જોવો અત્યારનું કંઈક. તો ઇવનિંગનો સમય થઈ ગયો છે ને એ કાંટો છે તો કાલે અને જોખી નાખવાના છે, તોલી નાખવાના છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અને નવો વિડીયો આવી જાય એટલે શું કહેવાય કહેજો તરત ને વિડીયો છેલ્લા સુધી જોજો. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 7:10 ને આપણે હાથમાં આપી દીધી છે દૂધની બવણી. તો દૂધ લેવા જવાનું છે આપણે, શું કહેવાય એમ અહીંયા પ્રેમજી મામા છે ને ત્યાં દૂધ લેવા જવાનું છે પ્રેમ મામા ત્યાં. ને અહીં જો આપણે દયાબેને આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે. તો આજથી લાઇટનો વારો બદલી જાય છે, તો રાતના 8 વાગ્યાથી 4 વાગ્યા સુધી રહે. તો મેં કીધું તમે ઘડીક ચાલુ કરી નાખો તો પછી ખાલી થાય, પછી સાંજે તો હું વાળી નાખી પાણી. તો ઘડીક વાળી નાખો, હું દૂધ ને બૂધ ને એવું બધું લઈ આવું. તો જો બવણી હાથમાં આવી ગઈ છે, આપી દીધી, આવી તો નથી પણ લેવા જવું પડે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો દયાબેન જરિયા તે સામે ને જો સનસેટ થઈ ગયું ને વાતાવરણમાં ચેન્જિંગ થઈ ગયો છે. મને તો લાગ્યું ઘડીક કે વરસાદ આવવા મળશે એમ, ને હજી વાદળા તો છે, જો વાદળા છે અંધારેલા. અને પાણી આપણે ચાલુ કરી નાખ્યું છે દયાબેને. તો હાલો ને દયાબેન પાસે મળું. ફેમિલી, અહીંયા આપણે દયાબેન છે કા દયાબેન?
હા
તો હું પાણી વાળો
હા, આજે લાઈટ આવશે તો ભાત ભરેલો હતો
એ તો આપણે દૂધ લઈ આવી પહેલાં, નકર મોડું થાય. તો કોથળા જો બધે ધાણાના સામે છે, ભરાઈ ગયા છે આજે. તો ભરાઈ તો ગયા પણ તોડવાના બાકી છે અને ઉપલા તોડી નાખ્યા છે. તો જો આપણે જવાનું છે દૂધ લેવા પ્રેમજી મામાને સામે કરશે ને હા જો ને. તો હાલો પછી મળીએ દૂધ લઈને આવીને પછી.